જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ભક્તિ યુટ્યુબ ચેનલમાં. 9 એપ્રિલને મંગળવારે ચૈત્ર નવરાત્રી શરૂ થાય છે. આ નવરાત્રી સાથે હિન્દુના નવા વર્ષની શરૂઆત થઈ રહી છે. નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. આ વખતે ચૈત્ર નવરાત્રિમાં માતાજીનું આગમન ઘોડા ઉપર થઈ રહ્યું છે. મિત્રો, નવરાત્રિમાં માતા રાનીનું વ્રત અને પૂજા કરવામાં આવે છે, પરંતુ નવરાત્રિમાં સૌથી વધારે મહત્વ હોય છે કન્યા પૂજનનું. માનવામાં આવે છે કે માતા રાનીનું વ્રત અને પૂજા કરવાથી પ્રસન્ન થાય છે, તેના કરતાં વધારે કન્યા પૂજન કરવાથી પ્રસન્ન થાય છે. નવરાત્રિમાં નાની નાની કન્યાઓને માતા રાનીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોગ લગાવવામાં આવે છે અને આશીર્વાદ માંગવામાં આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ઉપહાર પણ દેવામાં આવે છે. માનવામાં આવે છે કે કન્યાઓને કોઈ પણ ભેટ આપવામાં આવે છે અને તે ભેટનો સ્વીકાર કરી લે તો તેનો મતલબ હોય છે કે માતા રાનીએ તમારી ભેટને સ્વીકાર કરી લીધી. જેના પર કન્યા પ્રસન્ન થઈ જાય તેને માતા રાનીના આશીર્વાદ મળે છે. માતા રાનીની કૃપાથી તેને મનગમતું વરદાન મળે છે. નવરાત્રિમાં 9 દિવસ સુધી કન્યા પૂજનનું વિશેષ મહત્વ હોય છે. જો થઈ શકે તો એક કન્યાને બોલાવીને તેનું પૂજન કરવું જોઈએ અને ભોગ લગાવવું જોઈએ. જો તમે આવું ન કરી શકતા હોય તો સાતમ અથવા તો આઠમના દિવસે કન્યાઓનું પૂજન જરૂર કરવું જોઈએ. જો કે શાસ્ત્રોમાં પણ વર્ણિત છે કે કન્યા પૂજન વગર અને કન્યાઓના આશીર્વાદ વગર નવરાત્રિનું વ્રત અને પૂજા અધૂરી રહે છે. આ સમસ્યાઓને દૂર કરવા માટે આજના વિડીયોમાં અમે તમને એક વસ્તુ બતાવવાના છીએ, જેને નવરાત્રિ દરમિયાન કોઈ કન્યાને આપી દો તો તમને નવદુર્ગા માના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ આશીર્વાદથી જીવનમાં આવતી મોટામાં મોટી મુશ્કેલી પણ દૂર થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં ખુશીઓ આવે છે. તો મિત્રો, તમને નિવેદન છે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, માતા રાનીની કૃપા પ્રાપ્ત કરવા માટે નવરાત્રિના કોઈ પણ દિવસે સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવાના છે. હવે એક જટાવાળું નાળિયેર લેવાનું છે. હવે માતા રાનીની સામે એક શુદ્ધ ઘીનો દીવો કરવાનો છે અને સુગંધિત ધૂપ અગરબત્તી કરવાની છે. હવે માતા રાનીને મીઠાઈનો ભોગ લગાવવાનો છે. ભોગ લગાવ્યા પછી માતા રાનીને કુમકુમથી તિલક કરો. પછી કુમકુમથી નાળિયેર ઉપર સ્વસ્તિકનું ચિહ્ન બનાવવાનું છે. પછી આ નાળિયેરને માતા રાનીના ચરણોમાં અર્પણ કરવાનું છે.
નાળિયેરને માતા રાનીના ચરણોમાં અર્પણ કર્યા પછી હવે ભગવાન ગણેશજી અને મા દુર્ગાને પ્રણામ કરો. હવે તમારી જે પણ કોઈ મનોકામના હોય તે માતા રાની સામે બોલવાની છે અને તમારી જે પણ કોઈ સમસ્યા આવતી હોય તેને દૂર કરવા માટે પ્રાર્થના કરવાની છે. હવે નાળિયેર તમારા હાથમાં લેવાનું છે. નાળિયેરને તમારા મસ્તક પર લગાવીને તમારી સમસ્યાઓ દૂર કરવા માટે પ્રાર્થના કરવાની છે. પછી માતા રાનીને પ્રાર્થના કરો કે કન્યાને તમારું રૂપ માનીને અમે આ નાળિયેરને કન્યાને અર્પણ કરીએ છીએ. તમે કન્યાના રૂપમાં અમારા દ્વારા અર્પણ કરેલા આ નાળિયેરનો સ્વીકાર કરો. હવે આ નાળિયેરને લઈને કોઈ પણ નાની કન્યાને આપી દેવાનું છે, પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે આ નાળિયેર 10 વર્ષથી નાની કન્યાઓને આપવાનું છે, કારણ કે 10 વર્ષથી નાની કન્યાઓને માતા રાનીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાને નાળિયેર આપ્યા પછી કન્યાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવાના છે. મિત્રો, જો નવરાત્રિમાં નાની કન્યાને શ્રીફળ આપો છો તો તમારા કર્મોનું ફળ ઘણું વધીને પાછું મળે છે. શ્રીફળ માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય હોય છે. શ્રીફળ કન્યાને આપવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. નવદુર્ગા માતાની કૃપાથી મોટામાં મોટી મુશ્કેલી પણ દૂર થાય છે અને મન ચાહ્યું વરદાન પ્રાપ્ત થાય છે. નવરાત્રિમાં નાની કન્યાને શ્રીફળ આપવાનું શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે કન્યા દ્વારા ગ્રહણ કરેલું શ્રીફળ સીધું જ માતા રાની સ્વીકાર કરી લે છે. તેનાથી ઘરમાં સંપન્નતા વધે છે. માતા લક્ષ્મીની કૃપાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરાઈ જાય છે. જો થઈ શકે તો કન્યાને શ્રીફળની સાથે થોડા પૈસા પણ આપવા જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તેથી તમારી શ્રદ્ધા અનુસાર 11, 21 અથવા તો 51 રૂપિયા કન્યાને આપવા જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તો મિત્રો, આ હતી કેટલીક મહત્વપૂર્ણ જાણકારી. જો જાણકારી પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય માતાજી.